જો તમે જાહેરમાં કચરો ફેંકશો તો તમારો ફોટો ન્યૂઝપેપરમાં છપાશે અને પાંચ હજારનો દંડ પણ ભરવો પડશે. ગંદકી કરતા લોકો સામે આ અનોખા દંડની જાહેરાત કરી છે વાંકાનેર નગરપાલિકાએ. જાહેરમાં કચરો ફેંકનારાને સબક શીખવવા વાંકાનેર નગરપાલિકાએ આ જાહેરાત કરી છે. જાહેરમાં કચરો ફેંકનારા સીસીટીવીમાં કેદ થશે તો તેઓના ફોટોગ્રાફ્સ ન્યૂઝપેપરમાં જાહેર કરવામાં આવશે અને રૂપિયા પાંચ હજારનો દંડ ફટકારવામાં આવશે. આટલું જ નહીં, કચરો નાખી જનાર વ્યક્તિઓની ઓળખ આપનારને પાલિકા અગિયારસો રૂપિયાનું ઇનામ પણ આપશે, તો અન્ય માહિતી આપનારનું નામ ગુપ્ત રાખવામાં આવશે. સોમનાથ મંદિરની સુવિધામાં વધારો, સુવર્ણ યુગ આવશે દાદાના મંદિરનો.
છેલ્લા એક દાયકામાં સોમનાથનો અદ્ભુત વિકાસ થયો છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ બન્યા બાદ સોમનાથની વિકાસ યાત્રા એ અવિરત ચાલી રહી છે. દિવ્યાંગો અને વૃદ્ધોએ કતારમાં ઊભું નથી રહેવું પડતું અને સ્વાગત કક્ષ ખાતેથી જ ગોલ્ફ કાર્ટ અને વ્હીલચેરની સુવિધા ઉપલબ્ધ હોય છે. તેમાં છેક મંદિર સુધી લઈ જવામાં આવે છે અને લિફ્ટ દ્વારા ભગવાન સોમનાથ સન્મુખ દર્શન માટે પહોંચી શકાય છે. યાત્રીઓના જૂતા અને માલસામાન સાચવવા માટે જૂતા બોક્સ અને લોકરની સુવિધા પણ અહીં નિઃશુલ્ક ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ ઉપરાંત સમુદ્ર કિનારે યાત્રીઓ માટે વોકવે, યાત્રીઓની જરૂરિયાત મુજબના અતિથિ ગૃહ, ભોજનાલય, મારુતિ બીચ તેમજ સુવિધાયુક્ત પાર્કિંગ સહિતની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. યાત્રીઓના માર્ગદર્શન અને સુવિધા માટે કાયમી ધોરણે સ્વાગત કક્ષ પણ છે અને મંદિર પરિસરમાં નિયમિત સફાઈ તો થાય જ છે, પરંતુ તહેવારો અને ઉત્સવો દરમિયાન સફાઈ માટેની અલાયદી સ્ટ્રાઇકિંગ ફોર્સ પણ રચવામાં આવી છે. ઉનાળામાં આકરા તાપથી બચવા સફેદ કલરના સ્પેશિયલ કાપડમાંથી બનાવવામાં આવેલા પેગોડા પણ અહીં છેક મંદિર સુધી લગાવવામાં આવ્યા છે. અહીં આવતા શ્રદ્ધાળુઓ ભાવવિભોર થઈને મહાદેવના દર્શન કરે છે અને સુખરૂપ સોમનાથની યાત્રા પૂર્ણ કરે છે. સવાયા ગુજરાતીઓ સોમનાથને સુવર્ણ જડિત કરી સોમનાથનો સુવર્ણ યુગ પાછો લાવવા સતત પ્રયત્નશીલ છે.
લકી ડ્રો પહેલા આયોજકોની ધરપકડ.
લોકોને છેતરતા લકી ડ્રો ઉત્તર ગુજરાતમાં બંધ થવાનું નામ નથી લઈ રહ્યા, ત્યારે પાટણના હારીજમાં લકી ડ્રો પહેલા આયોજકોની ધરપકડ કરવામાં આવી છે. પાટણના હારીજમાં ડ્રો યોજાવાનો હતો. લકી ડ્રોમાં ભવ્ય સંતવાણીનું પણ આયોજન હતું. પાંચ હજાર એક ઇનામમાં કાર, ટ્રેક્ટર, બાઇક સહિતની વસ્તુઓ આપવાની જાહેરાત કરી હતી, જેને લઈને ત્રણસો નવ્વાણુંમાં લકી ડ્રોની કૂપન પણ વેચાઈ ગઈ હતી. લકી ડ્રોની કૂપનમાં આયોજકમાં અશોક માળીના નામનો ઉલ્લેખ છે. અગાઉ પણ લકી ડ્રોના નામે અશોક માળી પર થઈ ચૂકી છે ફરિયાદ. આ અંગેની જાણકારી પોલીસને મળતા પોલીસે આયોજકની ધરપકડ કરી લીધી છે. હારીજ ખાતે કૃષ્ણાધામ ગૌશાળા સેવા સમિતિ તથા ઇનામ યોજના નામે ડ્રો થઈ રહ્યો છે અને હવે આયોજકને પકડી લેતા જેમણે કૂપન ખરીદી હતી તેના પૈસા ડૂબ્યા છે.
શાંતિ હોસ્પિટલમાં હવે નહીં ચાલે પીએમ જય કાર્ડ, તો ગુપ્ત જગ્યાએ સીસીટીવી લગાવ્યાની આશંકા.
રાજકોટની પાયલ હોસ્પિટલ બાદ શાંતિ હોસ્પિટલમાં સીસીટીવી કાંડની આશંકા સેવાઈ છે. રાજકોટની શાંતિ હોસ્પિટલમાં મેડિકલ સ્ટોરમાં સીસીટીવીનું કમાન્ડ છે. દરેક વોર્ડમાં દર્દીઓની સારવાર કરતા હતા ત્યાં સીસીટીવી જોવા મળ્યા. ઇન્જેક્શન અને સારવાર આપતા દર્દીઓ સીસીટીવીમાં કેદ થયા. આરોગ્ય વિભાગ દ્વારા સીસીટીવીને લઈને ગાઈડલાઈન પણ બહાર પાડી હોવા છતાં હોસ્પિટલમાં તમામ સ્થળોએ સીસીટીવી લગાવતા સવાલ ઉભા થયા છે. બીજી તરફ રાજકોટની શાંતિ હોસ્પિટલને રૂપિયા ત્રેવીસ પોઈન્ટ પંદર લાખનો દંડ ફટકારવામાં આવ્યો. સાથે પીએમ જય યોજનામાંથી છ મહિના સસ્પેન્ડ કરાઈ છે. મનપાની વીમા કંપનીની ટીમ મુલાકાત લેતા અનેક ગોટાળા બહાર આવ્યા. હોમ પોર્ટલ પર રજીસ્ટર થયેલા ડોક્ટર વિઝિટ દરમિયાન હાજર ન હતા. જીપીસીબીનું સર્ટિફિકેટ એક્સપાયર હતું. રિન્યુ કરવા માટે કોઈ અરજી કરાઈ ન હતી. હોસ્પિટલના બ્લડ રિપોર્ટની પ્રિન્ટમાં પણ ગોટાળા નીકળ્યા. એક્સરે મશીન જનરલ વોર્ડમાં મૂકવામાં આવ્યા હતા, જે તબીબનું નામ પોર્ટલમાંથી હટાવી દેવાયું હતું. તેના દ્વારા જ ચોવીસ સર્જરી કરવામાં આવી. હવે સૌથી મોટી વાત એ છે કે હોસ્પિટલના મુખ્ય ડોક્ટર અરવિંદ મહેતાએ કહ્યું છે કે હું મેડિકલ પ્રેક્ટિસ કરતો નથી. હોસ્પિટલના માલિક કોણ છે મને ખબર નથી. હું તો માત્ર ચા પીવા આવ્યો છું, તેવો ઉડાવ જવાબ આપ્યો. જ્યારે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમે રિયાલિટી ચેક કર્યું તો ઘટસ્ફોટ થયો. આ ઉડાવ જવાબ આપનાર ડોક્ટરની નેમ પ્લેટ અને ફોટા પણ મળી આવ્યા. આરટીઓની નકલી રસીદ પકડાયા બાદ હવે નકલી ડ્રાઇવિંગ લાયસન્સ કૌભાંડ પકડાયું. નકલી ઘી, નકલી રસીદ બાદ નવું નજરાણું, નકલી ડ્રાઇવિંગ લાયસન્સ કૌભાંડ ઝડપાયું. જી હા, કચ્છના ભુજમાંથી એસઓજીએ નકલી લાયસન્સ બનાવવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. અબડાસાના વાગોઠ ગામથી આ ગેરરીતિનો પર્દાફાશ થયો. જાણીતી કંપનીના ટ્રક ડ્રાઈવર્સ પાસે બોગસ લાયસન્સ હોવાની બાતમી મળી હતી, જેના આધારે તપાસ કરતા ચૌદ ટ્રક ચાલકો પાસેથી મળેલા હેવી ડ્રાઇવિંગ લાયસન્સ બોગસ હોવાનું સામે આવ્યું. ભુજ આરટીઓ અધિકારીની સહી સાથે બોગસ લાયસન્સ ઇસ્યુ કરનાર પિન્ટુ ઉર્ફે જીતેન્દ્ર દત્તાત્રેય ચૌધરીની ધરપકડ કરાઈ. આરોપી તાપીના સોનગઢનો રહેવાસી છે, જે ત્રણ હજાર પાંચસો રૂપિયા લઈ બોગસ લાયસન્સ બનાવી આપતો હતો. પોલીસે આરોપી પાસેથી કોમ્પ્યુટર, પ્રિન્ટર સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો. આરોપી હાલ રિમાન્ડ પર છે. સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે, ત્યારે તપાસના અંતે આરટીઓના કર્મીઓની સંડોવણી બહાર આવે તેવી ચોક્કસ સંભાવના છે. બોગસ લાયસન્સના પગલે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. આરટીઆઈના નામે લોકો પાસેથી રૂપિયા પડાવતા વ્યક્તિઓને ત્યાં પોલીસના દરોડા.
સુરતમાં આરટીઆઈના નામે લોકો પાસેથી રૂપિયા પડાવતા ઈસમોને ત્યાં પોલીસના દરોડા. આરટીઆઈ એક્ટિવિસ્ટને ત્યાંથી મોટા પ્રમાણમાં દસ્તાવેજી પુરાવા મળી આવ્યા. આરટીઆઈ એક્ટિવિસ્ટ શાકિર હુસૈન લાખાણીને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. શખ્સ બાંધકામ કરતા લોકો પાસેથી ખંડણી વસૂલતો હતો. આરટીઆઈ કરી બાંધકામ તોડાવી પાડવાની ધમકી પણ આપતો હતો. આરોપી મૂળ દરજી કામનો ધંધો કરે છે. આરોપીના ઘરેથી બે થપ્પા ભરીને આરટીઆઈ દ્વારા મંગાવવામાં આવેલી માહિતી અને બાંધકામોના ફોટોગ્રાફ્સ મળી આવ્યા છે. ડીસીપી ઝોન ત્રણ પિનાકીન પરમારની આગેવાની હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
મિત્રને દેવામાંથી બહાર કાઢવા લૂંટ કરી.
બિલીમોરામાં થયેલી લૂંટનો ભેદ ઉકેલાયો. પોલીસે લૂંટ કરનાર આરોપીને ઝડપી પાડ્યા. મિત્રોએ સાથે મળીને લૂંટ કરી હતી. બંને આરોપીને પોલીસે ઝડપી પાડ્યા. પોલીસે બે પોઈન્ટ આઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પૂછપરછમાં આરોપીઓ ભાંગી પડ્યા. પૂછપરછમાં ખુલાસો થયો કે ચાની દુકાનની ફ્રેન્ચાઇઝી લેવા શરૂઆતી ઇન્વેસ્ટમેન્ટ માટે ભોગ બનનારા પાડોશી પ્રિન્સે જ પોતાના દેવાદાર મિત્ર મિહિર સાથે મળીને બનાવ્યો હતો પ્લાન. દેવામાંથી નીકળવા માટે લૂંટ કરી. લૂંટાયેલ મંગળસૂત્ર રિકવર કરાયું છે. ખેડામાં રેલવે મંત્રીએ મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કર્યું નિરીક્ષણ.
રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ખેડા ખાતે મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું નિરીક્ષણ કર્યું. નડિયાદના ઉત્તર સંડા ખાતે નિર્માણાધીન રેલવે સ્ટેશનની મુલાકાત લીધી. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની ચાલતી કામગીરીની સમીક્ષા કરી. તેમણે કહ્યું કે બુલેટ ટ્રેનનું મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ત્રણસો સાહીઠ કિલોમીટરનું કામ પત્યું છે અને પ્રોજેક્ટ ખૂબ ઝડપીથી ચાલી રહ્યો છે. બ્રિજના લેવલ સુધી કામ આવી ગયું છે. હાઈવે નદી પરના બ્રિજનું કામ સારી રીતે ચાલી રહ્યું છે. કાર્યને લઈ જાપાનથી આવેલી ટીમે સંતોષ વ્યક્ત કર્યો. કામ ઝડપીથી પૂર્ણ થાય તે માટે અમે કામ કરી રહ્યા છીએ. ત્યારે તેઓએ આણંદની પણ મુલાકાત લીધી. વંદે ભારત ટ્રેનને સ્ટોપેજ મળતા કેન્દ્ર રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે મુલાકાત લીધી હતી. અશ્વિની વૈષ્ણવ આણંદ જંકશન રેલવે સ્ટેશનના નિરીક્ષણ માટે આવ્યા હતા, જ્યાં તેઓએ રેલવેના અધિકારીઓ સાથે પણ ટૂંકી મુલાકાત લીધી હતી. અશ્વિની વૈષ્ણવે કહ્યું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં અનેક રેલવે સ્ટેશનના નવીનીકરણના કામ પણ થશે.
હેરિટેજ સિટીની ઓળખ ધરાવતું કાલુપુર રેલવે સ્ટેશન બનશે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે લીધી મુલાકાત. ahmedabad નું કાલુપુર રેલવે સ્ટેશન રાજ્યનું સૌથી મોટું અને વર્લ્ડ ક્લાસ રેલવે સ્ટેશન બનવા જઈ રહ્યું છે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા ahmedabad ના કાલુપુર રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટની કામગીરીની સમીક્ષા કરાઈ. રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટની કામગીરી નિહાળી. કાલુપુર રેલવે સ્ટેશન દેશનું વર્લ્ડ ક્લાસ રેલવે સ્ટેશન બનવા જઈ રહ્યું છે, જેને લઈને માહિતી આપી. હેરિટેજ લુક અપાશે. સાડા ત્રણ વર્ષમાં બનીને તૈયાર થશે. મોડર્ન અને સ્ટ્રક્ચરલ ડિઝાઇનની ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. રેલવે સ્ટેશનમાં બેઝમેન્ટની કામગીરી ચાલી રહી છે, જેમાં એક બાદ એક માળ બની રહ્યા છે. એક મહિનામાં એક માળ બનીને તૈયાર થઈ જાય છે, પરંતુ જેમ જેમ કામ ચાલશે આગળ તેમ તેમ માત્ર વીસથી પચીસ દિવસમાં જ દરેક માળ બનીને તૈયાર થશે. બે હજાર ત્રણસો ત્યાસી કરોડના ખર્ચે રેલવે સ્ટેશન નિર્માણ પામશે. સિક્સ લેન એલિવેટેડ રોડની કનેક્ટિવિટી ધરાવતા સ્ટેશન ઉપર રોજ ત્રણ પોઈન્ટ બાર લાખ મુસાફરો અવરજવર કરી શકશે. આગામી સમયમાં રેલવે સ્ટેશન સાથે એએમટીએસ, બીઆરટીએસ, મેટ્રોની સાથોસાથ બુલેટ ટ્રેનની પણ કનેક્ટિવિટી મળશે. ત્રીસ લિફ્ટ, છ એસ્કેલેટર, પચીસ સ્ટેરકેસીસ, સાત હજાર ફૂટ ઓપન એરિયા મુસાફરોની હલચલ માટે રાખવામાં આવશે. ત્રણ હજાર કાર પાર્ક થઈ શકે તે પ્રકારની પાર્કિંગ વ્યવસ્થા હશે. સોલાર પેનલ અને સીસીટીવીથી સજ્જ કરવામાં આવશે. બુલેટ ટ્રેનનું કામ ઝડપથી ચાલી રહ્યું છે. ત્રણસો સાઠ કિલોમીટરનું કામ પૂર્ણ થયું છે. નગરપાલિકાએ ત્રણસો કરોડ રૂપિયાનો ખર્ચ બોડીગાર્ડ માટે કર્યો.
ahmedabad, Vadodara અને rajkot મહાનગરપાલિકાએ પદાધિકારીઓ અને અધિકારીઓની સુરક્ષા પાછળ ત્રણસો કરોડનો ધુમાડો કરી નાખ્યો. ahmedabad મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓની સુરક્ષા કવચ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરાયો. આ અધિકારીઓની સુરક્ષા પાછળ જેટલા પૈસા અત્યાર સુધી ખર્ચાયા છે તેનો આંકડો સાંભળીને તમે ચોંકી જશો. છેલ્લા દસ વર્ષમાં જ એએમસી સિક્યોરિટી અને બાઉન્સરો પાછળ અધધ બસો પિસ્તાલીસ કરોડ જેટલી માતબર રકમ ખર્ચ કરી નાખી છે. આ બાજુ વડોદરા મનપા વહીવટદારોની સુરક્ષા પાછળ ત્રેવીસથી પચીસ કરોડ રૂપિયાનો આર્થિક ખર્ચ કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલે વિપક્ષે પ્રહાર કરતા કહ્યું કે પ્રજાના મતોથી ચૂંટાયેલા પ્રતિનિધિને બાઉન્સરની શા માટે જરૂર છે? તો rajkot મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે સિક્યોરિટી પેટે સોળ પોઈન્ટ પચાસ કરોડથી પણ વધુનો ખર્ચ કરવામાં આવે છે. મહાનગરપાલિકા દ્વારા સુરક્ષાના કારણોસર માત્ર એક્સ આર્મી મેન સહિતના સિક્યોરિટી ગાર્ડ રાખવામાં આવે છે. અંદાજિત સોળ પોઈન્ટ પચાસ કરોડ જેટલો ખર્ચ વાર્ષિક મહાનગરપાલિકા દ્વારા સિક્યોરિટી ગાર્ડ પાછળ કરવામાં આવે છે.
મોરબી મનપા બન્યા બાદ કામગીરી ધીમી પડી, રઝળતા અરજદારો.
મોરબી નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની ગયા બાદ લોકોને એવી આશા હતી કે તેમના કામો વધુ સારી રીતે તેમજ વધુ ઝડપી થશે, પણ આ ફક્ત સપનાઓ જ છે, કારણ કે નવા કમિશનરે ચાર્જ સંભાળ્યો ત્યારથી સતત ડિમોલેશનની કાર્યવાહી ચાલુ છે, પરંતુ આ સિવાય જાણે મનપાની કોઈ જવાબદારી જ નથી. મોરબી મનપા કચેરી દ્વારા સિટી સિવિક સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં કરવેરો ભરવા, જન્મ મરણના દાખલા લેવા જેવી કામગીરી થાય છે, પરંતુ અહીં આવતા લોકોને ખૂબ જ પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. અહીં લોકોને દાખલા કઢાવવા ત્રણથી ચાર દિવસ સુધી ધક્કા ખાવા પડે છે. જન્મ મરણના દાખલા લેવા માટે નહીં, પરંતુ પોતાનો વારો આવે તેના ટોકન લેવા માટે લોકોને વહેલી સવારે ચાર વાગ્યાથી લાઈનો લગાડવી પડે છે અને ટોકન લીધા બાદ કચેરી ખોલવાની રાહ પણ જોવે, પછી કચેરી ખોલ્યા બાદ જો વારો આવી પણ ગયો તો છેલ્લે સર્વર ડાઉન થઈ જાય છે. તેથી અરજદારોમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે હવે આ લોકોની સમસ્યાનું નિરાકરણ ક્યારે આવે છે તે જોવાનું રહ્યું.
ગેરકાયદેસર બનેલા ઝીંગા તળાવ તોડાયા. ગેરકાયદેસર ઝીંગા તળાવ તોડી પડાયા. સુરતમાં મજુરા મામલતદારે ખજોદમાં સરકારી જમીનો પર તાણી દીધેલા સાત ઝીંગા તળાવનું ડિમોલિશન કરી એક લાખ ચોરસ મીટરથી વધુ જગ્યા ખુલ્લી કરાવી. સરકારી જગ્યા પર દબાણ વધતા મજુરા મામલતદારની ટીમે ખજોદની બ્લોક નંબર એકસો સિત્યોતેર વાળી એક લાખ ચોરસ મીટર સરકારી જમીનમાં બનાવી દેવાયેલા સાત ઝીંગા તળાવ તોડી પાડ્યા. મામલતદાર સહિતની ટીમ સવારે તળાવમાં પાણી હોવા છતાં બુલડોઝરથી પાર તોડીને પાણીને દરિયામાં વહેતું કરતી હતી. સરકારી જમીન પરના ગેરકાયદેસર ઝીંગા તળાવો તોડી પડાતા ડુમસ સુધીના માફિયાઓમાં ફફડાટ છે. આગામી દિવસોમાં અન્ય સ્થળે પણ કાર્યવાહી કરાશે. પંડ્યા બ્રિજ પરથી સાવધાનીપૂર્વક નીકળજો, પડ્યા છે પોપડા.
વડોદરાવાસીઓ શહેરના જૂના પંડ્યા બ્રિજ પરથી નીકળો તો સાવધાનીપૂર્વક નીકળજો, કેમ કે પંચાવન વર્ષ જૂના પંડ્યા બ્રિજના પોપડા ખર્યા છે. બ્રિજ પરથી પોપડા નીચે પડતા લોકો એકત્ર થઈ ગયા હતા. જ્યારે બ્રિજ પરથી પોપડા ખર્યા ત્યારે નીચે કોઈ ન હોવાથી મોટી જાનહાનિ ટળી ગઈ હતી. અહીંથી હજારો વાહન ચાલકોની અવરજવર હોય છે, ત્યારે જર્જરિત બ્રિજના પોપડા તૂટી પડતા અનેક લોકોના જીવ પર ખતરાને લઈને અનેક સવાલ ઊભા થયા છે. કોઈનો ભોગ લીધા બાદ બ્રિજનું સમારકામ થશે.
વિબગ્યોર સ્કૂલની મનમાની, એફઆરસીને પણ ગણકાર્યા વગર ફીમાં વીસ ટકાનો વધારો ઝીંક્યો.
વડોદરા શહેરના વડસરમાં આવેલી વિબગ્યોર સ્કૂલની મનમાની સામે આવી છે. બેફામ ફી વધારો કરવામાં આવતા વાલીઓએ વિરોધ પ્રદર્શન કર્યું. વડસરની વિબગ્યોર સ્કૂલ દ્વારા ફી નિર્ધારણ સમિતિની કોઈપણ નિયમો માનતી ન હોવાના આક્ષેપો સાથે સ્કૂલના વાલીઓ મોટી સંખ્યામાં ડીઈઓ કચેરી ખાતે પહોંચી ગયા હતા. એફઆરસીના ઓર્ડરને પણ ગણકાર્યા વગર સ્કૂલની ફીમાં વીસ ટકા જેટલો વધારો ઝીકી દેવાતા વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. ધોરણ ત્રણની ફી અને એક લાખ સાહીઠ હજાર કરી દેવામાં આવી છે. એફઆરસી એક લાખ વીસ હજાર કરી જે પણ વધારે છે, જેની સામે સ્કૂલ દ્વારા કોઈ સગવડ આપવામાં આવતી નથી. સ્કૂલ મનમાની કરી રહી છે અને વાલીઓ સાથે મનસ્વી વર્તાવ પણ કરવામાં આવી રહ્યો છે. એફઆરસી પ્રમાણે ફી લેવા તૈયાર નથી. આ વર્ષે વીસ ટકા વધારો કર્યો છે. એફઆરસી પણ સ્કૂલ સાથે બેસી ગઈ હોવાના આક્ષેપો વાલીઓ દ્વારા કરવામાં આવ્યા હતા. બીજી બાજુ ડીઈઓએ કહ્યું છે કે વાલીઓની ફરિયાદને આધારે સ્કૂલમાં તપાસ કરવામાં આવશે. હાલ તો સરકાર દ્વારા બનાવવામાં આવેલી એફઆરસી કમિટી ફારસ રૂપ સાબિત થઈ રહી છે. આ ઉપરાંત એફઆરસી દ્વારા સ્કૂલોની ફી પણ જાહેર કરવામાં આવતી નથી, જેથી વાલીઓ અસમંજસમાં મુકાઈ ગયા છે.
પહેલીવાર આરતી ભગવાન સન્મુખ નીચે ઊભા રહીને ઉતારી, પોલીસ બોલાવવી પડી. યાત્રાધામ ડાકોર મંદિરમાં ઇતિહાસ બદલાયો છે. ઇતિહાસમાં પહેલીવાર આરતી ભગવાન સન્મુખ નીચે ઊભા રહીને ઉતારી. ટેમ્પલ કમિટીએ પોલીસ બંદોબસ્ત માંગ્યો હતો, જેથી ઇતિહાસમાં પહેલી વખત ગર્ભગૃહમાં પોલીસની હાજરી જોવા મળી. પરંતુ આરતીના નવા નિયમને લઈને વિવાદ વકર્યો. વારાદારી સેવક દ્વારા રણછોડજી ભગવાનની આરતી ભગવાન સન્મુખ નીચે ઊભા રહીને ઉતારવામાં આવી. અત્યાર સુધી સિંહાસન પરથી જ ઊભા રહી આરતી ઉતરતી હતી. મંગળા સમયે વારાદારીનો ખેસ સળગતા આરતીની જગ્યા બદલવા માટે નિર્ણય લેવાયો. જો કે અન્ય વારાદારી સેવક દ્વારા આરતી શરૂ થતાની સાથે જ નવા નિયમનો વિરોધ દર્શાવ્યો. ત્યારે મંદિરના મેનેજર જગદીશ દવેએ સમગ્ર મામલે કહ્યું છે કે તમામ વિવાદ ખોટી રીતે ઊભો કરાયો છે. આ પ્રથા વૈષ્ણવોના હિત માટે બદલવામાં આવી છે. ઘણા વૈષ્ણવોની ફરિયાદ હતી કે સિંહાસન પરથી આરતી થાય ત્યારે ભાવિકોને ભગવાનના બદલે તેમની પીઠના દર્શન થતા હતા. તમામ રજૂઆત અને તાજેતરના બનાવોને ધ્યાનમાં લઈને નિયમ બદલવામાં આવ્યો છે. ત્રણ દિવસ pm modi ગુજરાતના પ્રવાસે, jamnagar માં વનતારાની લેશે મુલાકાત.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ફરી એકવાર ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. ત્રણ દિવસમાં pm modi વનતારા, ગીર સોમનાથ, સાસણની મુલાકાત લેશે. સાંજે pm modi jamnagar સીધા આવશે. jamnagar સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ કરશે. બે માર્ચે પીએમ સવારે સાડા છ વાગે વનતારા જશે. વનતારામાં બપોરે એક વાગ્યા સુધી રોકાણ કરશે. વનતારાથી pm modi હેલિકોપ્ટરથી પહોંચશે સોમનાથ. પીએમ ત્રીસ મિનિટ સોમનાથ મહાદેવના દર્શન અને પૂજા કરશે. બાદમાં સોમનાથમાં કાર્યકર્તાઓ સાથે વાર્તાલાપ કરશે. સોમનાથથી pm modi ચાર વાગે સાસણગીર પહોંચશે. સાસણગીરમાં સિંહ સદન ખાતે પીએમની અધ્યક્ષતામાં વિભાગીય બેઠક મળશે. pm modi સિંહ સદન ખાતે રાત્રિ રોકાણ કરશે. ત્રણ માર્ચે પીએમ સવારે સાતથી નવ વાગ્યા સુધી જંગલ સફારીની વિઝિટ કરશે. જંગલ સફારીની મુલાકાત બાદ વન વિભાગની નેશનલ કોન્ફરન્સમાં હાજર રહેશે. બાદમાં પીએમ સાસણ ખાતેના સિંહ સદનથી ગીર હેલીપેડ પહોંચશે. હેલીપેડથી બાર વાગે પહોંચશે rajkot અને rajkot થી pm modi બપોરે બે વાગે દિલ્હી જવા માટે રવાના થશે. સરકારી હોસ્પિટલના ઓપરેશન થિયેટરમાં વિસ્ફોટ, કર્મચારી ઘાયલ.
પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં બ્લાસ્ટ થયો હતો. હોસ્પિટલના ઓપરેશન થિયેટરમાં આવેલા ઓટોક્લેવ હોરિઝોન્ટલ બોઇલરમાં બ્લાસ્ટ થયો હોવાની ઘટના બની છે. આ ઘટનામાં જયેશ ઢાકેચા નામના કર્મચારી ગંભીર રીતે ઘાયલ થયા. તેમને તાત્કાલિક સારવાર હેઠળ લેવામાં આવ્યા છે. હોસ્પિટલમાં બ્લાસ્ટ થતા નાસભાગ મચી ગઈ હતી. લોકો ડરી પણ ગયા હતા. હોસ્પિટલ પાસે કુલ ત્રણ ઓટોક્લેવ બોઇલર છે. આ મશીનનો ઉપયોગ મેડિકલ સાધનોને જંતુમુક્ત કરવા માટે થાય છે. ત્રણમાંથી એક મશીન સંપૂર્ણ બંધ હાલતમાં છે, બીજું રિપેરિંગની રાહ જોઈ રહ્યું છે. ત્રીજું મશીન જે કાર્યરત હતું તેમાં ટેકનિકલ ખામીને કારણે બ્લાસ્ટ થયો હતો.
તેલ ભરેલું ટેન્કર પલટી ખાઈ ગયું ને લોકો કેરબા લઈને ભરવા દોડ્યા.
રસ્તા પર સિંગતેલ ભરવા પડાપડી કરતા આ દ્રશ્યો કચ્છના છે. કચ્છમાં સિંગતેલ ભરેલા કન્ટેનરનો અકસ્માત થયો. મુન્દ્રા gandhidham હાઈવે પર તેલ ભરેલું કન્ટેનર પલટી જતા સિંગતેલ રસ્તા પર વહેવા લાગ્યું. રસ્તા પર જ તેલના ખાબોચિયા ભરાઈ ગયા. આ વાતની જ્યારે લોકોને જાણ થઈ તો તેઓએ જે હાથમાં આવે તે વાસણ લઈને રસ્તા પર પહોંચી ગયા અને કન્ટેનરમાંથી તેલ ભરવા લાગ્યા. ડબ્બા, કેરબા, ડોલ લઈ લોકો અકસ્માત સ્થળ પર પહોંચી ગયા અને કન્ટેનરમાંથી નીકળી રહેલા તેલીય પદાર્થથી વાસણો ભરવા લાગ્યા. આ વાત જેમ જેમ પ્રસરતી ગઈ તેમ લોકો વધતા ગયા અને મફતમાં તેલ ભરવા જાણે પડાપડી કરી નાખી. કેટલાક લોકો તો નીચે ઢોળાઈ ગયેલું તેલ પણ ભરતા દેખાયા. પાંચથી દસ લોકો જ નહીં, મોટી સંખ્યામાં લોકોએ તેલની લૂંટ કરી.